અમદાવાદનો નારોલ વિસ્તાર, જ્યાં ચારિત્ર્ય પર શંકાના કારણે 14 વર્ષના પ્રેમ લગ્નનો આવ્યો કરુણ અંજામ. નિલેશ કુમાર નામના શખ્સે પોતાની પત્ની સ્વાતિને છરીના 20 ઘા મારીને મોતને ઘાટ ઉતારી. હત્યા કર્યા બાદ પત્નીના ભાઈને ફોન કરીને પોતે હત્યા કર્યાની જાણ પણ કરી, જેથી તાત્કાલિક મૃતકના પરિવારજનો ઘટના સ્થળે પહોંચ્યા અને હત્યા કરનાર પતિને પોલીસને સોંપ્યો. ઘટનાના કારણે બાળકોએ માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવતા પરિવાર વેરવિખેર થઈ ગયો. અમદાવાદનો નારોલ વિસ્તાર, જ્યાં ચારિત્ર્ય પર શંકાના કારણે 14 વર્ષના પ્રેમ લગ્નનો આવ્યો કરુણ અંજામ. નિલેશ કુમાર નામના શખ્સે પોતાની પત્ની સ્વાતિને છરીના 20 ઘા મારીને મોતને ઘાટ ઉતારી. હત્યા કર્યા બાદ પત્નીના ભાઈને ફોન કરીને પોતે હત્યા કર્યાની જાણ પણ કરી, જેથી તાત્કાલિક મૃતકના પરિવારજનો ઘટના સ્થળે પહોંચ્યા અને હત્યા કરનાર પતિને પોલીસને સોંપ્યો. ઘટનાના કારણે બાળકોએ માતા અને પિતા બંનેની છત્રછાયા ગુમાવતા પરિવાર વેરવિખેર થઈ ગયો.